તો મોરે હારું ફૂટ્યું છે અને ઉત્પાદન કેવું છે કરશનભા?
મોટી મોટી ભાગ છે કેરી, મોટી બે ત્રણ કિલો અઢી કિલોની કેરીનો ઉત્પાદન છે, પણ મારા કોઈ કરનાર નહીં ને, એના લીધે મારે આપી દેવાનું છે.
હા હા હા
અને ખાલી એક ઓબો મારે રાખવાનો છે, કેમ કે ઘર માટે ખાવા માટે.
એવું છે, પણ મોર તો હારો ફૂટ્યો
હમ આ મોર
આમ તો સારો,
છે પણ આમ ક્યાં મતલબ આમ કેરીઓ બેરીઓ બધી હારી આવે છે, મોટી મોટી કેરીઓ દેખાય છે આમ થોડું.
બોર તો સારો જ છે એટલે. હા, લંગડા, ટોટાપુરી, બદામ એ બધી ત્રણ ચાર જાતની છે.
ના હોય છે.
અંદર ઓબા એવા
ખાલી મારે
એક ઓબાન એક ઓબાનું ઉત્પાદન કેટલું હોય છે તમારો?
એક બાનું પચાસ સાઠ કિલો નું આવે.
અંદર ઓબા એવા હોય જ્યારે
ના હોય.
હા,
અને તમે ઓબા તમે રાખતા હતા પેલા હું ભાવ વેચતા હતા? આમ કેરી તો વેચીએ છે કે?
પેલા તો અમે વેચતા હતા એક એક બોક્સ અમે વેચીએ પચીસો ત્રણ ચાર હજારમાં વેચીએ છીએ.
હા ના હોય.
હા,
આમ તો સારું હો.
સારું તો છે ભાઈ. લાલભા, તમે વાડી તો હારી રાખી છો, હારું આમ મળે એવું તો છે, મળતા તો રહેશે હારું હો,
કેવું કરજો?
બોલે કરશન ડોહા,
મળતા તો રહેશે.
આ તો મારો મજૂરી જ આવ્યો છે. આપડા વાડી આપી દેવાની છે શેઠને.
કોને હાલવાની
અરે ભાઈ, મેં લાખમાં રાખી છે વાડી,
આ શેઠને આપવા
રાશી તમે?
લાખમાં રાખી છે વાડી આખી.
લાગતો નહીં પોહાય યાર.
ચમ ના હોય? પેલા વાત થઈ ગઈ છે ભાઈ. લાલભા, આવું ના ચાલે લાલભાઈ
વાત તો થઈ ગઈ
પણ મને એક લાખમાં એક લાખ દસ હજાર કીધા, મુકો લાખમાં
યાર. તમે મને ફોન કરીને કીધું કે એક લાખ દસ પતો લાખમાં તમે કીધું, તમે અમે ફરી તો કે આ ભાડી તો એમ કહી છે.
એ દસ ઓછા કરવા પડ્યું હતું.
અને એમ કે પણ આ તો તમે કેરી બેરી મોર બોર તો તમે જોવો.
પણ દસ ઓછા કરી દે દસ.
પેલા હપુસી હાલ દીધી કુ
એમાં શું હતું?
ના ના, સીઝન પૂરતી જ.
કા એવું?
અલે તું તો મારો મજૂરીઓ છે ને, તું જ મારી વાડી ખરીદવા આવ્યો.
ઓહો,
અરે તું આપી દે દોઢ લાખ રૂપિયા તને આપી દઉં
તું વચ્ચે બોલ બોલ કરે તે તું હાલ દે એમ કે હજો.
પણ એવું થોડું ચાલતું હશે?
તન.
ઓય, અમે એવું કરવા આવ્યા છીએ, અમે
ઓ આમ પેલા હું બોલાયા?
પણ તમે પૈસા પૈસા બધું.
બોલાય છે, અમે અમે કેટલાય આયા ખબર છે, જુનાગઢ થી આયા.
હા, પણ જુનાગઢ જુનાગઢ થી આયા લાલભાઈ,
ઓય, અમારી વાડી ભાડી તો આમ તું લાલભાઈ ફોન કર્યો એટલે
પણ તમે કીધું એટલે તમે કે બોલાવો, કોઈ ઘરાક હોય તો હું બોલાય એમ.
તમને હું કીધું તું. હા તો પણ પણ મને તો લાખમાં તો ના પોહાય જ ને, મને લાખમાં ના જ પોહાય.
પણ અમારું કરવાનું, હું લાખ થી વધારે રૂપિયો હું તો ના પોવાય છે. પેલા પેલા પર સોદો થઈ ગયો હોય લાખ રૂપિયાનો.
આપણો લાખમાં ના આપો, આપણે કે એ પણ હું દોઢ લાખ ના એક લાખ એક હાઈટ કરે એક વધુ પોવાય એવું જ છે, આપણને ફાયદો જ છે.
પણ ના, અમારે લાખ થી વધારે આપડે ના લે કે આપડે વાત થઈ હોય ને, આપડે લાખ થી વધારે ના લે કે.
એ એ ડોહા, બે લાખ હાલવા બોલ, હાલવી હે વારી?
ના, પછી અમને છે જુનાગઢ થી બોલાયેલા છે, પછી મારા પૈસા પાણી મારા ગોડું ના થઈ જવાય.
પણ તારે તો તું તારે તો પૈસા જ મતલબ હે કહું હતો.
પણ એને એક લાખ કોઈ તે શું હતો તમને થોડા ઘણા વધારે આવતું શું હતું?
અલે એક લાખ નહીં, બે લાખ હાલ દો.
પણ આ તો ભાઈ કે આ તો વધારે
કેટલા જોવું ખાલી કયો ને તમે?
આ તો બે લાખ રૂપિયા બોલો યાર.
પૈસા કે છે. આપણો ઓન બોલાય એવું.
બોલો કેટલા લેવાના? બે તો કીધા, શું કરવાનું કેવો તો ફટાફટ.
ના, પછી અમને હું છે જુનાગઢ થી બોલાયેલા એટલે પણ હું તો શું કરું?
કરશનભા, જો અમોન જો વાડી તો અમોન ગમી જઈ છે અને ઉત્પાદન એ સારું છે. અમે તો વાત કરો, આવું બધું આ બધું ના ચાલે.
બા તો દે
તું મજૂર, તું આટલો ભોર વાણીને પેલું ચાલે, તું આટલા તો ઉભો રહે, તારી ઈચ્છે જ નહીં.
હા, એમ નહીં ડોહા, મારી વાત ખબર, તને ઊભો ને ઊભો ખરીદી લેવો ને તો હું ખરીદી લઉં, બોલ.
હા, તે ઓમાની વાણી કેટલા આપી દઈએ બોલ?
તાર કેટલા લેવા?
દોઢ મેં લઈ લી.
લે દોઢ નહીં, બે તો કીધા ને બે નહીં, પોચ આલ.
કેટલી કેરી વર્ગી જોજે, આ જોજે.
એ કેરી વાત સાચી છે, પણ આટલું મજૂર કાલે મજૂર કરો, રોજ કામ કરતો હતો અને આટલા બધા પૈસા લઈને આવ્યો ને કે છે અઢીના ને બે લાખ ની એવા ખરીદવાની વાત કરે.
પણ એને રોજ કામ કરતો એટલે એને ખબર જ હોય.
અને તમારી કઈ મજૂરી રે કરતો હતો?
અરે મજૂર
મારા તો જ નોકરી કરતો હતો એ ભાઈ, મારા તો જ નોકરી કરતો હતો.
હા,
હું ગમે તે જેટલા પૈસા
તો એ પૈસા લાયા છો એ?
શી કે
થશે ને પણ આ વાડી મારે લેવાની છે.
મને જા પકડ લે, પકડજે, અરે પકડ બોનું લે પચાસ
ભાઈ
હું બોવાનું નહીં પકડું.
હજાર રૂપિયા.
ઓ લાલભા, પૈસા પાછા આપી દો.
કેમ ના પકડ?
કરશનભાઈ, તમારી વાડી તો મને ગમી જઈ છે, પણ મારા તો બે વીસ મેં બે વીસ તો મારી કિંમત આલવાની જ છે તમને.
બરાબર.
બે વીસ.
બે વીસ આલવાની છે કિંમત લાલભા, બરોબર ને આપડે?
શું હતું? હા હા,
હા, તો બે આપડે કરશનભાઈ આપડે વાત થઈ ગઈ છે, બે વીસ ની આપડે વાત થઈ ગઈ છે કે આપડે બે વીસ માં આલી અને આપડે વાડી લઈ લઈએ, બરોબર છે.
પણ મારું કેવું ખબર હે? છે ભાઈ, ઉભા રહો તમે થોડા લા- ભાઈ વાયો કરશે ડોહા વાયા. મારા તને શું કેવું ખબર ને, તારો અમે ઉન્નીસ જણા ચાલવાની હે ને, હા ને?
હવે હવે
તો હું તને ત્રણ લાખ રૂપિયા લઉં તો એનો ધણી બીજા વધારે નહીં મારા, તારું થાય ને મારું થાય.
હા, તો હું તમને આપી.
હું કહું કરશનભા, આ બાજુ અઠાવો તે ના હોય ને તો આ પેલા પકડજો, લાખ રૂપિયા પકડો અને પછી બે લાખ રૂપિયા હું હમણાં છે લાખ રૂપિયાનું
તમે કેટલાનું બોનું એમ કે કેટલા પૈસા આમ ટોટલી?
ત્રણ લાખ તાર લેવાના મારા પાસે ડોહા.
હા,
ત્રણ લાખ માં લાખ રૂપિયા હું તને આલું હાલ.
એટલે બે લાખ માર લેવાના છે.
હા, એટલે હું તને વધના લાઈને આલી જ જઉં હમણાં.
હા, તો તમારી રીતે તમારી રીતે કૂટી લેવાનું, બરાબર.
હા, આમ કશું બોલતો નહીં, ખાલી ઉભો રહેજે બાજુ હોન.
એ હા હા, તમતા તમે પોચમાં આલો કે દસમાં આલો કે ચારમાં આલો.
લેડો બોલો ભાઈ, તમારે શું શું ડિસિઝન લીધું તમે?
અમારે લેવાની જ છે.
અમે તો બે વીસ માં તો ખરીદી લીધેલી છે.
બરાબર.
હા
તે મારે તો તમે બે વીક કયો ને, મારા અઢી લાખ રૂપિયા આલવા.
હા, અઢી લાખ રૂપિયા તમારે હાલવા હી, તો આપડે ત્રણ લાખ રૂપિયા હાલવા છે.
હા, ખાલી હા હું કરું તારે કશું ચૂંટ નહીં કરવાની આમાં,
બરાબર.
બરાબર? તને તને જે પૈસા વધારે તારે નહીં જ કરવાનું, કે મતલબ સમજી જજે ને. અમુક કેટલા કીધા તમે?
મેં ત્રણ લાખ રૂપિયા,
ત્રણ કીધા, ત્રણ પ- ત્રણ પચાસ બોલો.
ત્રણ પચાસ આપડે ચાર લાખ રૂપિયા હાલવા,
હરા ચાર,
પાંચ લાખ.
હરા પાંચ,
લાલભા, પાંચ લાખ રૂપિયા આપણે કીધા છે, આપણે પાંચ લાખ રૂપિયામાં આપણે આગળ જવા દે કીધું. વાડી તો આપણે જવા દેવાની, વાડી તો બરોબર આપણે વાડી જવા દેવાની નહીં.
જવાબ દેવાની વાડી તો જુઓ જ ખાલી ખાલી આમ જુઓ. એક તો હું તમે જેટલું આગળ વધો એટલું વધારો.
બોલો.
આપડે છે ને આપડે સો લાખ રૂપિયા હાલવા,
આપડે હરા છ,
આપડે સાત લાખ રૂપિયા,
હરા સાત,
આઠ લાખ રૂપિયા, નવ.
હરા આઠ, હરા નવ.
લાલભા, આઠું
આ તો હવાનું પહોંચ્યું. હા, તો અને પેલો એમ કહેતો તો
ગમે તે થાય પણ પંદર લાખ સુધી હું છોડવાનું નહીં.
નહીં, એમ નહીં
તો બેગ ભરીને પૈસા લાવ્યો છું, આજે વાડી જવા દેવાની નહીં.
નહીં,
ચેમ ઘર ઘરે આમ અઠો અઠો ફરો બે બે?
અમે અમારી વાત કરીએ.
અમારે અમારી રીતે વાત કરીએ, અમારે અમારા છે ને, આ અમારા દલાલ સારે લઈને આવ્યા છે લાલભા મોન.
હા કરો, બોલો અરે ભાવ બોલો, મારે મોડું થાય. હા દલાલ તો હશે એ તો વાંધો નહીં.
આપડે દસ લાખ રૂપિયા, અગિયાર લાખ,
હરા દસ, હરા અગિયાર, હરા બાર,
બાર લાખ, તેર લાખ,
હરા હરા ચૌદ,
પંદર લાખ.
હરા પંદર,
હું કહું આવું આટલે છોડી દો, આટલા બધું તો ના કરે.
આપણે છોડી દઈએ. આમાં આપણે છેલ્લે આમાં આપણે છેલ્લે આમાં આપણે વીસ કહી દઈએ ડાયરેક્ટ સીધા.
એટલે વીસ કહી દેવા, વીસ. હા, આ તો ઠીક,
આવે તો ઠીક, નકર પછી હા આપણે જુઓ ને,
આપી દઈએ.
હમ
આપણે અઢાર
અઢાર, ઓગણીસ.
અઢાર લાખ
બોલાવીએ
હું કહું તાન શેઠ તો ના તમે ખરીદી લે, મારે નહીં ખરીદી, બરાબર ને?
બોલો ને,
એટલે વીસમાં અમે રાખીએ.
વીસમાં મેં રાખ્યું.
હવે તમે રાખી લો રાજી ખુશી.
કરશનભાઈ,
હા બોલો.
કરશનભા
હું કહું અમારા શેઠની વાત કરી લે તમે,
હા બોલો.
આપણે હે ને આપણે વાડી ખરીદી લીધી છે, આખી વાડી ખરીદી લીધી હે.
આખી બરાબર.
અમે તો અમે તમને ઠેલો આલે ને, અમાર આ પૈસા છે,
એમાં પૈસા આવે
કેટલા?
અરે જે હોય પૈસા તમે રાખેલા છે, જે તમારી કિંમત થઈ ગયેલી છે ને એના પૈસા છે.
બરાબર
આર્યા આખી આ વાડીની જવાબદારી અમારી, બરોબર?
બરાબર. પોણી બોણી બધું
અને હાચવીને લઈને જજો
એ બધું
તમારે વારવાનું.
બધું બધું અમારું ટોટલ.
અમારે અમારા લાલભાઈ રહ્યા ને, અમારા લાલભાઈ નાલવાન છે બધું.
એ તો અમારું શું, અમાર માર ભાગ્ય હોય એટલે મેં તો બધું તે કરી દે.
હું શેઠ છું અને અમારા લાલભાઈ બધું હોપેલું છે.
અને અમારા ભાગ્ય અંગાત છે એટલે તો સંભાળ પુલ ને બુલ ને બધું મારા અંગાત થઈ જાય, બધું થઈ ગયું.
અને અરે એટલે મારા બધે વાડી હે ને, આ લાલભા અને આ માધુભા અરે બધું સંભાળશી,
બરાબર.
બરોબર, ખાલી અમે રજા લઈએ.
અમે રજા લઈએ તા.
હાલો.
અરે આવજો શેઠ તાન.
એ હા.
અને કરશન ડોહા તું છે વીસ લાખ લઈને હેડેટ કરી દેવું?
મને તો ઠેલો શેઠ ને આપે તો હું તો લઈને.
શેઠ ને તો શોખ આલ્યો.
હા તો લે, મને ઉપર ના આપી દે મારા ત્રણ લાખ રૂપિયા. તમારે કેટલા આયા?
મારે તો તને કીધું ત્રણ લાખ નું તું ધણી, મારો અમુક તો આ લેવા દેવા નહીં, તને એક આલે ને બે લાખ રૂપિયા ઘેર જઈને હમણાં આલ દઉં.
હમ. ઓહો હો, તમે તો જેટલા બધા કમાઈ જાઓ યાર, મારા કરતી જમી કરતી તમે તો બહુ બહુ કમાઈ જાઓ.
તો બુદ્ધિ જો બુદ્ધિ
તાન હું એ બુદ્ધિ નો લઠ જ કેવો કે તાન.
તો લઠ જ કોઈ હિંમત તને જિંદગી ઓબા ભાઈ. હા હા હેડ ના હું જઉં.
<laughs>
વાર આ તો જિંદગી મજૂરી કરી કરીને મરી ગયો, પણ આ તો વળી ભગવાન એટલું સારું કહેવાય, ભગવાનને દયા આવી મારા ઉપર કે મને ફાયદો કરાય બે બે બાજુ. આ સપને મારું ભગવાને સાકાર કરી નાખ્યું. આ તો પેલા ડુહન બુહો જતા રે, ડુહાન તો ખબર હતી કે આ તો માલે માલ હતો બધો ભરેલો. હાલ તો ગણવા તો નહીં, જે હોય ને એ બધું. આ શેઠે ગોડો છે, શેને બેને વાંખીને જતો રહ્યો.
આપો તો હું વાંધો નહીં, એ ડોહા આવીને જોશે તો ખબર પડશે કોઈક મજૂરી ડોહી ગાડી છે. હા, કે જિંદગી મજૂરી કરી કરીને મરી ગયા હતા, પણ આ નસીબ એક જાગી ગયું અને એક ભગવાનની દયા થઈ જઈ, આખી જિંદગી પાવર ટીપી ટીપી હા નીકળી ગયું. પણ આ તો હોય બુદ્ધિ તાન થવાય મિલકત ના ધણી.
જય માતાજી મિત્રો, અમારા ચેનલના વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવવામાં આવ્યો છે. જય માતાજી.